કેમ છો બધા મિત્રો, મજામાં? અમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે અમે મઘરીખડા પ્રાથમિક શાળામાં અત્યારે જઈ રહ્યા છીએ અને ત્યાં આજે છવ્વીસમી જાન્યુઆરી છે. તો બધાને પહેલાં તો જય હિન્દ, જય ભારત માતા કી. અમારે દિનેશભાઈ પણ અમારી જોડે હતા અને મઘરીખડાની પ્રાથમિક શાળામાં જો અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. આ અમારો કંઈક આવો જ નજારો છે, જોઈ લ્યો તમે.
અહીંયા નાના નાના ભૂલકા તથા શિક્ષકગણ શ્રી બધાય જો અહીંયા તમને દેખાય છે અને રાષ્ટ્રીય ધ્વજની તૈયારી કરી રહ્યા છે અને બીજા બાળકો અહીંયા વ્યવસ્થિત ગોઠવાઈ ગયા છે. પછી અમારા નેહાબેન આવી ગયા. નેહાબેને આવીને ધ્વજવંદનનો કાર્યક્રમ ચાલુ કરી દીધો. તો જો અત્યારે તમે જોઈ રહ્યા છો, જય હિન્દ જય ભારત કાર્યક્રમ કમ્પ્લીટ થયા બાદ ધ્વજવંદન કર્યા પછી નાના નાના ભૂલકાઓ તથા શિક્ષકગણો અને અમે પણ રાષ્ટ્રગીત ગાવાનું ચાલુ કરી દીધું છે. અમારા ગામના નાગરિક પણ બધા અહીંયા હાજર ઉપસ્થિત સરપંચ સહિત રહેલા છે, તે પણ બધાય રાષ્ટ્રગીત ગાઈ રહ્યા છે. અમારા ફૌજી સાહેબ પણ છે. ત્યારબાદ અમારે આઠ ધોરણવાળી બાળાઓ તેમને સરસ મજાનું શૌર્ય ગીત રજૂ કર્યું. તો અમે બધાએ શાંતિપૂર્વક તેમનું શૌર્ય ગીત સાંભળવા બેસી ગયા અને નૃત્ય પણ બહુ સારું, જે આપણે જૂની યાદો, આપણે જે ઝાંસીની લક્ષ્મીબાઈ હતા તે અંગ્રેજો સાથે કેવી રીતે લડ્યા હતા, કઈ રીતે બધું થયું હતું, એ બધું આપણને આ શૌર્ય ગીત દ્વારા આપણને બાળાઓએ રજૂ કર્યું અને અમને ખૂબ આનંદ આવ્યો. આવા શૂરવીર યોદ્ધાને સત સત નમન છે. અને સાથે નાનું બાળક લઈ અને અંગ્રેજો સાથે બથ ભીડીને સામે લડ્યા આપણા દેશને બચાવવા માટે, એવા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને. ત્યારબાદ છઠ્ઠા ધોરણવાળી બાળાઓએ સરસ મજાનું દેશભક્તિ સોંગ ઉપર ડાન્સ કરીને આપણને નૃત્ય બતાવ્યું. અને જો અમારે શિક્ષકગણ, ગામના લોકો, અમે વ્યવસ્થિત બધા ત્યાં બેસીને બાળાઓનું નૃત્ય જોયું અને ખૂબ સરસ મજાનું એમને નૃત્ય કર્યું.